સુપ્રસિધ્ધ યાત્રાધામ ડાકોર રણછોડજી મંદિરમાં વૈષ્ણવો બાખડયા. વહેલી સવારે જ મંગળા આરતીના દર્શન સમયે વૈષ્ણવો દ્વારા મંદિરના ઘુમટમાં જ થઈ મારામારી. દર્શન કરવાની જગ્યા બાબતમાં વૈષ્ણવોના ટોળાએ કરી મારામારી. મારામારીના દ્રશ્યો થયા કેમેરામાં કેદ. સમગ્ર બાબતને લઈને વૈષ્ણવોનું ટોળું પહોંચ્યું police station. Bureau chief Amit Parekh, Azad Media Live, Kheda.